વાપીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક, બંગલાનો દરવાજો ન ખુલતા પરત ફર્યા. વાપીના છેવાડાના વિસ્તારોમાં ચડ્ડી બનિયાન ગેંગના આતંકથી લોકોમાં ફફડાહટ ફેલાયો છે. ડુંગરા હરિયા પાર્ક અને શ્રદ્ધા રોહાઉસ સોસાયટીમાં તસ્કર ગેંગના આટાફેરાથી વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. તસ્કરોએ બંગલામાં ચોરીનો નિષ્ફળ પ્રયત્ન કર્યો હતો. બંગલાના દરવાજા ન ખુલતા તસ્કરો ખાલી હાથ પરત ફર્યા હતા. બંગલામાં લાગેલા સીસીટીવી કેમેરામાં ચોરીના ઈરાદે આવેલા ચાર ચડ્ડી બનિયાનધારી શખ્સો કેદ થયા હતા, જેઓ અવાજ ન આવે એ માટે ચપ્પલ પણ હાથમાં લઈને બંગલાના દરવાજા સુધી પહોંચ્યા હતા. જે દરમિયાન એક ઈસમે ઘરનો દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે અન્ય ઈસમો આસપાસ નજર રાખી રહ્યા હતા. જો કે અંતમાં ઘરનો દરવાજો ન તૂટતા ચારેય શખ્સો વિલા મોઢે પરત ફર્યા હતા. ચોરીના નિષ્ફળ પ્રયાસની સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. મંગળવારના રોજ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઉમરગામ પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જો કે પ્રથમ વરસાદે લોકોની મુશ્કેલીમાં ઘણો વધારો કર્યો હતો. એક બાજુ જ્યાં નવનિર્મિત સર્વિસ રોડનું કામ અધૂરું રહેતા રસ્તા ઉપર ચાલી રહેલ કામકાજને લઈને લોકોએ ઘણી જ મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવ્યો હતો. સાથે જ પ્રથમ વરસાદે જ ઉમરગામ નગરપાલિકાની પોલ પણ ખુલી ગઈ હતી. પ્રથમ વરસાદી માહોલને લઈ રસ્તા પર રહેલી ચીકણી માટીના કારણે વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. પહેલા વરસાદમાં રસ્તા પર અને આજુબાજુની માટી વરસાદ પડતા રસ્તાઓ ખૂબ જ ચીકણા થઈ ગયા હતા. ચીકણા રસ્તાઓ હોવાના કારણે અનેક બાઇક સવારો રોડ ઉપર પટકાયા હતા. તો બીજી બાજુ સ્ટેશન વિસ્તારમાં પણ વરસાદને લઈ વાહન ચાલકોની મુશ્કેલીઓમાં ઘણો વધારો થયો હતો. વાહન ચાલકો ચીકણા રસ્તામાં પટકાયેલા જોવા મળ્યા હતા, જેના વિડીયો સીસીટીવી તેમજ લોકોના મોબાઈલમાં પણ કેદ થયા હતા. તો પ્રથમ વરસાદે જ ઉમરગામ નગરપાલિકાની પોલ ખોલી હતી. પાવાગઢ ડુંગર પર જૈન તીર્થકરોની મૂર્તિઓ ખંડિત થતાં જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વલસાડ ખાતે સમસ્ત જૈન સમાજ દ્વારા પાવાગઢ ખાતે થયેલી ઘટનાને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં આવેલ પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડવામાં આવતા સમગ્ર દેશના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આજરોજ વલસાડ ખાતે જૈન મુનિઓ તથા સમસ્ત જૈન સમાજ દ્વારા વલસાડના રામવાડીથી રેલી યોજી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે પાવાગઢ ખાતે બનેલી ઘટનામાં કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
વધીએ છીએ. આપને એ કામ કરવાનું છે કે આપના કારણે ખુરશીનું ગૌરવ વધે, બસ એટલા કારણે ખુરશીનું ગૌરવ વધે, બસ આટલી એક અપેક્ષા અમારી તમારી આગળ છે.
જરૂર. સોરી, માફ કરજો.
શરણમ પ્રવજામિ. મંગલમ ભગવાન મંગલમ ગૌતમ મંગલમ સુંદર જૈન.
માને પોતાના બાળક માટે પ્યાર હોય છે, વાત્સલ્ય હોય છે. એ બાળકની ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આવે, વિઘ્ન આવે ત્યારે મા બધું જ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એ જ પ્રમાણે કોઈ પણ ધર્મના કોઈ પણ આરાધક, પૂજકો હોય, આરાધકો હોય, એને પણ પોતાના ધર્મના જે ઈષ્ટ દેવતા છે એને માટે અત્યંત લાગણી હોય છે, એને માટે એ મરી ફીટવા માટે તૈયાર હોય છે. પછી એ જૈન ધર્મનું પાલન કરનારા હોય, હિન્દુ ધર્મનું પાલન કરનારા હોય, ક્રિશ્ચન હોય, મોમેડન હોય, પારસી હોય, કોઈ પણ હોય, દરેકને પોતાના ધર્મ માટેની લાગણી હોય છે. એ જ પ્રમાણે જૈન ધર્મને આરાધના કરનારા જૈનીઓને પણ એમના ઈષ્ટ દેવતા તીર્થંકર પરમાત્મા, અરિહંત પરમાત્મા માટે અત્યંત લાગણી હોય એ સહજ છે. એના ઉપર જ્યારે મારા માટે કે કોઈ પણ આરાધક માટે એ પ્રતિમા નથી હોતી, એ સાક્ષાત ભગવાન હોય છે. એની ઉપર જ્યારે કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે એને માટે તમામ ધર્મના આરાધકો પોતાની જાતનું બલિદાન આપવા માટે તૈયાર થાય છે. આજે બનેલો પ્રસંગ બધા એનાથી વાકેફ છે. એને માટે માત્ર એટલું જ કહેવું છે, માનનીય સરકારશ્રીને એટલી એક વિનંતી અમારે બધાએ સંતોએ અને જૈન સંઘોએ સાથે મળીને કરવી છે કે આ મુદ્દે અમને વ્યવસ્થિત, સાચો અને સંપૂર્ણ અમને ન્યાય મળે કે જેના કારણે ભવિષ્યમાં વળી પાછો આવું કોઈ કૃત્ય ન કરે અને બધાને ખ્યાલ આવે, એટલા જ માટેનો અમારો પ્રયત્ન છે.
આ પાવાગઢમાં બનેલું જે કૃત્ય છે એ કૃત્ય અમારા જીન શાસન પર એક પ્રહારરૂપ છે. આ પ્રભુજીની મૂર્તિ એ અમારા માટે સર્વમાન્ય છે. જૈન ધર્મ હર હંમેશ માટે અહિંસાનું પાલન કરે છે અને અહિંસાથી જ ચાલતો આ અમારો ધર્મ, જેમાં આગળ જણાવ્યા તે મુજબ અમારા ગુરુ ભગવંતો એક સ્થળેથી જ્યારે બીજા સ્થળે જવાના હોય તો કોઈપણ પ્રકારની ગાડી, સ્કૂટર, ટ્રેન વગેરેનો ઉપયોગ નથી કરતા. એ શેના માટે નથી કરતા? કારણ કે પેટ્રોલ દ્વારા કે ચાલતા જીવો જે ટાયરમાં આવીને કચડાઈ ન જાય એની પણ જો અમે ધ્યાન રાખતા હોય તો એ માટે અમે અહિંસાનું હર હંમેશ પાલન કરીએ છીએ.
માટે અમારી જે ભગવાનની પ્રતિમા છે તેને જે ખંડિત કરવામાં આવી છે, અમે સરકારશ્રી પાસેથી એ વસ્તુઓ માંગીએ છીએ ને એ માંગણી મૂકીએ છીએ કે અમારી એ સ્થળે પાછી મૂર્તિઓ સ્થાપિત થાય અને આવનારા ભવિષ્યમાં કોઈપણ જૈન ધર્મના કોઈપણ સ્થળે તે વસ્તુઓ રિપીટ ન થાય અને જે પણ આ કૃત્ય કરનાર વ્યક્તિઓ છે તેની સામે કાયદાની જોગવાઈ મુજબ કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
અહિંસા, પ્રામાણિકતા અને સર્વજીવને વસુધૈવ કુટુંબકમના સંસ્કાર સાથે મહાવીરના જે સંતાનો છે, જૈન સમાજ છે, એની હંમેશા શાંતિપ્રિય જીવન, સંસ્કારપૂર્ણ જીવન અને ગુરુ ભગવંતો એટલે કે દેવગુરુ ધર્મને આચરનારા આ સમાજને કોઈ પણ તકલીફ આવે છે ત્યારે આ રીતે સંગઠિત થઈને અમે આજે અમારી એક લાગણી વ્યક્ત કરી છે વહીવટીતંત્રને અને સરકારશ્રીના વખત વખતના પ્રયત્ન હોય જ છે, પરંતુ મારી આજે એક એવી લાગણી છે તમામ સંગઠનો કે તમામ વ્યક્તિઓને વ્યક્તિલક્ષી ન બનતા આજે જો દેશને જરૂર હોય, આર્ય સંસ્કૃતિમાં આપણે સૌ જન્મેલા, જો જરૂર હોય તો હકારાત્મક વૈચારિક ક્રાંતિની અને મારું સારું તો તમામનું સારું, આ ભાવના દરેક લોકો આ ભાવના સાથે આગળ વધે અને કોઈને પણ આપણે વગર કારણે એવું કોઈ કૃત્ય ન કરીએ કે જેની ટીકા થાય અને જેના કારણે કાયદાકીય પગલાં લેવાની ફરજોમાં અમારા ગુરુ ભગવંતો જે વગર ચપ્પલે આખું જીવન સમર્પિત કરે છે ધર્મને, એમણે જ્યારે આવી સરકારી કચેરીઓમાં આવવું પડે એ સમાજ જ નહીં પરંતુ તમામ વ્યક્તિઓ માટે આ ખરાબ લાગે છે. એટલે મારી એક જ લાગણી છે કે દરેક વ્યક્તિઓ આવું કૃત્ય કરનારા વ્યક્તિઓએ હવે સમજી જવું પડશે અને આગળ આવા કૃત્ય બંધ થવા જોઈએ, તમામ નેગેટિવ કૃત્ય બંધ થવા જોઈએ એવી લાગણી છે અને એ જ લાગણી અમે આજે ત્યાં વ્યક્ત કરી છે.
ધરમપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત. ધરમપુર શહેરના માર્ગો પર કેટલાય સમયથી રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે, જેમાં કેટલીક વાર લોકોને ઘાયલ થવાનો વારો પણ આવ્યો છે, તો કેટલીક વાર કોઈકનો જીવ ગયો હોય એવી ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. ત્યારે ફરી એકવાર ધરમપુરના પ્રભુફળિયા વિસ્તારમાં ત્રણ આખલાઓ યુદ્ધે ચડ્યા હતા. આ ભયંકર યુદ્ધમાં માર્ગ પર મૂકેલા વાહનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. અડધી રાત્રે આખલાઓના તોફાનના આ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. રાત્રિની સાથે સાથે કેટલીક વાર આ રખડતા પશુઓ દિવસે પણ બાખડતા જોવા મળે છે. સાથે જ આખલાઓ વચ્ચેના યુદ્ધના કારણે કેટલાય અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેમાં લોકોના જીવ સામે પણ જોખમ તોડાતું રહેતું હોય છે. તેવામાં ધરમપુર નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. જો કે હાલે તો રખડતા ઢોરનો ત્રાસ યથાવત રહેતા લોકો નુકસાની ભોગવવા માટે મજબૂર બન્યા છે.
વલસાડના કલ્યાણબાગ પાસે બાઇક સવાર દંપતીને એસટી બસના ચાલકે અડફેટે લેતા ગંભીર રીતે ઘાયલ થયેલા બાઇક ચાલકનું 10 દિવસ બાદ મોત નીપજ્યું. વલસાડ શહેરને અડીને આવેલા પારડી સાંઢપોર ગામના શ્રીરંગનગર સોસાયટીમાં રહેતા પ્રકાશભાઈ નથુભાઈ જાધવ અને તેમની પત્ની રેખાબેન જાધવ સાથે તારીખ 8/6/2024ના રોજ પોતાની બાઇક નંબર GJ 15 DQ 4505 ઉપર સવાર થઈ તેઓ તિથલ રોડ ઉપર આવેલી શોપમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના કલ્યાણ બાગ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે વખતે પાછળથી વલસાડ એસટી ડેપોમાંથી ધરમપુર તરફ જતી ST bus number GJ 18 Z 6928ના ચાલકે બસ પૂરપાટ ઝડપે હંકારી લાવી આગળ ચાલતી બાઇકને અડફેટે લેતા બાઇક સવાર દંપતીને 60 મીટર સુધી ખસેડાયા હતા. એસટી બસના ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લઈ લેતા ઘટના સ્થળ પરથી તે ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં બાઇક ચાલક પ્રકાશભાઈ નથુભાઈ જાધવને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમની પત્ની રેખાબેન જાધવને પણ ઈજાઓ થઈ હતી. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા પ્રકાશભાઈને તાત્કાલિક સમય ગુમાવ્યા વિના વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રકાશભાઈની વધુ હાલત ગંભીર જણાતા તેમને તાત્કાલિક સુરતની હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં 10 દિવસ સારવાર કરાવ્યા બાદ તારીખ 17/6/2024ના રોજ પ્રકાશભાઈને પરત વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ પ્રકાશભાઈ જાધવનું મોત નીપજતા પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.